સિહોર તાલુકાના કૃષ્ણપરા ગામે મા મેલડી સખી મંડળ દ્વારા આયોજિત બેઝિક કેન્ડલ મેકિંગ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેલડીમાં સખી મંડળના પ્રમુખ નિર્મળાબેન કાળુભાઈ વાઢેર દ્વારા 8 મહિનાના સગર્ભા સ્ત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂમિકાબેન રાકેશભાઈ ડોડિયાનું સન્માન કરાયું હતું. અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારની બહેનોને પ્રોત્સાહિત કરી અને તેમનો આત્મવિશ્વાસ વધારવો અને આત્મનિર્ભર બને તે માટેનો હતો, જેથી તેઓ આત્મનિર્ભર બનીને તેમના પરિવાર અને ગામનું નામ રોશન કરી શકે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કૈલાસબેન ગોહિલ, તાલુકા પંચાયત ક્લસ્ટર કોઓર્ડિનેટર સીસી અને કાર્તિકભાઈ વાઢેર ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન ઘનશ્યામ ગોહિલ સાથે વિપુલ બલિયા, સિહોર.
નિર્મળાબેન વાઢેર.
નિર્મળાબેન, આજે શું કાર્યક્રમ હતો?
મીણબત્તીનો.
તમને આ કાર્યક્રમમાં શું શું લાભ મળેલો?
આ કાર્યક્રમમાં અમે મા મેલડી સખી મંડળમાં જોડાણેલા છીએ, એના કારણે અમને આ મીણબત્તી બનાવવાનો લાભ મળ્યો છે.
અને આ કાર્યક્રમમાં કોનું સન્માન કરવામાં આવ્યું?
ભૂમિકાબેન ડોડિયાનું.
અને આ કાર્યક્રમમાં કેવો આનંદ થયો તમને?
અમને ખૂબ જ આનંદ મળ્યો છે. કૃષ્ણપરાના અમે બધા બહેનો ભેગા મળીને અમે આ તાલીમ લીધી છે 12 દિવસની.
અને આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું? આપનું નામ?
મારું નામ કાર્તિક વાઢેર.
કાર્તિકભાઈ, શું કાર્યક્રમ હતો?
આજે આપણે અહીંયા આરસેટી સખી મંડળ દ્વારા મા મેલડી જે સખી મંડળ ચાલી રહ્યું છે એ દરમિયાન આ સખી મંડળ દ્વારા આરસેટીની બેઝિક મીણબત્તી શીખવાની તાલીમ હતી, જેમાં જે બહેનો છે, ગ્રામજનોની બહેનો અંદર જોડાય અને કંઈક નવું શીખી રહી છે.
તો આ કાર્યક્રમની અંદર કોને કોને ભાગ લીધો?
આ કાર્યક્રમની અંદર બે ગ્રામ્યની બહેનો અને તેમને જે ટ્રેનિંગ આપવા માટે આવેલા છે વર્ષાબેન પિત્રોડા, અને આમાં સાથે સાથે સહયોગ છે તાલુકા પંચાયતમાં રહેલા કૈલાસબેન ગોહિલ, જે સીસી છે, ક્લસ્ટર લેવલના સીસી, એમણે આ કાર્યક્રમ કર્યો છે. અને આમાં જે ગ્રામજનોની બહેનો છે એ કંઈક પોતાના જીવનમાં નવું કરી શકે, જાતે જ આત્મનિર્ભર બની શકે, સાથોસાથ તે પોતે જ ઘરે બેસીને કંઈક નવું પોતાનું કામ કરી શકે કે જેનાથી એમને કંઈ બહાર દાડીએ ન જવું પડે અને ઘરે બેઠા જ ઘર પણ સંભાળી શકે અને પોતાનું કામ પણ કરી શકે. આ ઉદ્દેશથી આરસેટી સંસ્થા છે તેમણે તાલીમ આપવાનું નક્કી કર્યું.
અને આની અંદર સન્માન કોનું કોનું થયું?
આની અંદર આપણે જે બહેનો છે જે તાલીમ લેવા આવી રહી છે એ બહેનોમાંના ભૂમિકાબેન રાકેશભાઈ ડોડિયા, કે જેઓએ એમને 8 મહિનાની ડિલિવરી જઈ રહી છે, જે 8 મહિના એમને થયા છે. તો એ બેન આજે 12 દિવસીય તાલીમ છે એમાં આવીને પોતાનો પૂરેપૂરો ટાઈમ આપે છે કે એમને આટલી બધી, તો આપણે કહી શકીએ કે મહિલાઓ એટલી સશક્ત છે કે પોતાની જે પીડા છે એ પીડાને અંદર ગળીને પણ કંઈક નવું શીખવું છે એ માટે આગળ વધી રહ્યા છે. તો આવા બેનને પ્રોત્સાહન કરવા માટે વાઢેર નિર્મળાબેન જે મા મેલડી સખી મંડળ છે એ એમના જ એક મેમ્બર છે અને જે ડોડિયા બેન છે અમારા ભૂમિકાબેન, એઓ પણ એ જ મંડળના છે. તો આ જે બેનનું સન્માન કરવાનું કારણ એ હતું કે બેન છે એ ધારે તો આટલી પરિસ્થિતિમાં એ બેન છતાં એ ટ્રેનિંગ લઈ રહ્યા છે, તો એ બેનને આગળ મોકો મળે. આપણે કોઈ પણ બેનને, ગ્રામ્યના બેનને પ્રોત્સાહિત કરીએ જેનાથી એ બેનને પોતાનો આત્મવિશ્વાસ વધે અને એ બહેનો છે ખુલીને બહાર નીકળે, એની અંદરની જે સ્કિલો છે બહાર બતાવી શકે. અને બહેનો ધારે તો એના માટે કોઈ પણ વસ્તુ છે એ અશક્ય નથી, બહેનો ધારે તો કંઈ પણ કરી શકે છે. એ ઉદાહરણ પૂરું પાડવા માટે અને બહેનને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે કે જેનાથી આ બહેનનું જોઈને જે ગ્રામ્ય લેવલના બીજા બહેનો છે કે જો આ બહેનને એટલી બધી પીડા હોવાના કારણે પણ એ બેન આવીને અહીંયા પોતાનો ટાઈમ ફાળવી રહ્યા છે, તો એ બેન કરી શકે છે તો બીજા બેન કેમ ના કરી શકે? એ માટે આ બેનને પ્રેરણારૂપ બનાવી અને બહેનો દ્વારા મા મેલડી સખી મંડળ દ્વારા બહેનોને એ જ આપણો ઉદ્દેશ છે કે બહેનો તમે ધારો એ કરી શકો છો અને આગળ વધી શકો છો. અસ્તુ.